જય ભવાની. હું દેવ્યાની દિલીપસિંહ વરાછા, ગામ કંટવા. જે રૂપાલા એ નિવેદન કર્યું છે એ અમને મંજૂર નથી. રજપૂત સમાજનું એ હળહળતું અપમાન છે, એ અમે સહન કરી શકીએ નહીં. અમારે ભાજપ વિરુદ્ધ નથી ને મોદીની વિરુદ્ધ પણ નથી, પણ આ અમારા એક ક્ષત્રિય સમાજનું અપમાન છે, એ અમે કદાપી સહન ન કરીએ. જય ભવાની.
યુવરાજસિંહ પ્રવીણસિંહ વરાછિયા, ગામ કંટવા. આજે અમે અહીં ગાડી શ્રી રામના પ્રતાંગણમાં કંટવા ગામના ક્ષત્રિયો સૌ ભેગા થયા છે. ભેગા થવાનું કારણ છે કે Parshottam Rupalaએ જે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ, ક્ષત્રિયોની મા બહેનો દીકરીઓ વિરુદ્ધ જે સ્ટેટમેન્ટ આપ્યું હતું, એક સમાજને રીઝવવા એને બીજા સમાજને નીચો દેખાડવાની કોશિશ કરી છે અહીં ગાડી, એના એના વિરોધમાં અમે ભેગા થયા છે અહીં ગાડી. અને જ્યાં સુધી ભાજપ સરકાર રૂપાલાની ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી અમે કંટવા ગામના ક્ષત્રિયોએ નક્કી કર્યું છે કે ભાજપના કોઈ પણ આગેવાનને પ્રચાર અર્થે ગામમાં આવવા દેવામાં આવશે નહીં.